અંકલેશ્વરની E S I C હોસ્પિટલમાં કર્મચારીઓની નવી ભરતીમાં બે ત્રણ લાખ રૂપિયા લેવાય છે તે મુદ્દે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાના આક્ષેપ. વધુ માહિતી માટે જુઓ વિડિયો.
અ, અંકલેશ્વર એએસઆઈ હોસ્પિટલ જીઆઈડીસીમાં આવેલું છે, જે ભારત સરકારના શ્રમ વિભાગના નેજા હેઠળ ચાલી રહ્યું છે. શ્રમિકો માટે આરોગ્યની સુવિધા પૂ- પૂરી પાડેલું છે. એમાં પચાસ ટકા કર્મચારી જે કે જેવા હોય છે કે કોન્ટ્રાક્ટ બેઝવાળા, આ કોન્ટ્રાક્ટ બેઝના નર્સ અન્ય સ્ટાફનો જે ભરતી કરે છે, એમાં દર અ, ભરતી વખતે નવી ભરતીમાં બે ત્રણ લાખ રૂપિયા લેવામાં આવે છે અને કેટલાક જૂના જે કર્મચારી હોય, જે કોન્ટ્રાક્ટ પર હોય, એને રિન્યૂ કરવા માટે બે પગાર કે ત્રણ પગારની માંગણી કરે છે. જ્યાં સાઠ સિત્તેર હજાર જે નાનો કર્મચારી હોય, અ, ત્રીસ ત્રીસ ચાલીસ હજારનો પગારદાર હોય અને અ, પચાસની આસપાસનો જે પગારદાર હશે એના લાખ ઉપર લેવામાં આવે છે. એટલે આ એક પ્રકારનો એક રેશિયો છે, લાખ દોઢ લાખની અ, સુધીની રકમ, અ, જેવો જેવો પગાર એ રીતના, અ, અને એડવાન્સમાં પૈસા લઈ લે છે, એડવાન્સમાં પૈસા લઈ લે છે. એટલે મજબૂરીથી આ જે કર્મચારીઓ નોકરી અ, મ- ફરી ન લે, એટલે એ લેવા અ, અ, ફરી નોકરીમાં લેવડાવવા માટે એ મજબૂરીથી આ પૈસા આપતા હોય છે, જે ખરેખર જે બહુ નિંદનીય છે. જેમ તેમ કરીને છોકરા નર્સિંગનો કોર્સ કરે છે અને નોકરી મેળવે છે અને નોકરી કરતાં કરતાં પણ આ રીતના આર્થિક શોષણ થાય તો એ બ- ખરેખર બહુ દુઃખદ બાબત છે. અને આ બીજી ઘણી એએસઆઈ હોસ્પિટલમાં આ જ પ્રકારનું એક ષડયંત્ર પ્રકારનું ચાલે છે, પણ આમાં એએસઆઈ હોસ્પિટલના પણ જવાબદાર લોકોમાં ઇન્વોલ્વ હોય છે, બધા જ લોકોને એકબીજાની લિંક હોય છે, એટલે એના માટે પકડવું મુશ્કેલ છે. પણ સરકાર માટે આને પકડવાનું કોઈ અઘરું નથી. હું ભારત સરકારના શ્રમ વિભાગના મંત્રી આદરણીય મનસુખભાઈ માંડવિયાને હું આવતીકાલે રૂબરૂ મળીને આની રજૂઆત કરવાનો છું અને કોઈ બી સંજોગોમાં આજે આ પ્રકારનું જે શોષણ થાય છે, આર્થિક શોષણ થાય છે ગરીબ પરિવારોનું, એ અટકે એના માટે હું ચોક્કસ ધ્યાન દોરવાનો છું. મને વિશ્વાસ છે મનસુખભાઈ આના માટે કડકમાં કડક હાથે પગલાં લેશે.